કદાચ આ વાત તમને માનવામાં નહીં આવે, પણ આ એક હકીકત છે. એક નાના એવા ગામની સરકારી પ્રાથમિક શાળા, જ્યાં આઠ ગામના વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવે છે. આટલું જ નહીં, પણ ખાનગી શાળાઓ છોડીને સાતસો જેટલા વિદ્યાર્થીઓ અહીં પ્રવેશ મેળવ્યો છે. તો આવો જોઈએ અબતકના આ વિશેષ અહેવાલમાં.
જૂનાગઢથી સત્તર કિલોમીટર દૂર આવેલા અને બિલખા ગામથી તદ્દન નજીક આવેલા નવાગામ પ્રાથમિક શાળાની કોમ્પ્યુટર, ગણિત, વિજ્ઞાન લેબ, સ્માર્ટ ક્લાસ પ્રોજેક્ટર જેવી ભૌતિક સુવિધાઓથી શાળા સજ્જ છે. સાથે જ વિદ્યાર્થીઓ અને શિક્ષકો વચ્ચેનો સ્નેહ અને આત્મીયતા શાળાના વાતાવરણમાં શિક્ષણના નવા રંગ પૂરે છે. એક અર્થમાં શિક્ષણની સાથે મસ્તીની પાઠશાળા પણ છે. શાળાના વિદ્યાર્થીઓને અભ્યાસક્રમ મુજબનું શિક્ષણ કાર્ય રચનાત્મક રીતે કરાવવામાં આવે છે. ગણિત, વિજ્ઞાન જેવા વિષયોનું લેબમાં પ્રયોગ સાથે શિક્ષણ આપવામાં આવે છે. સેટરડે is better day અંતર્ગત વિદ્યાર્થીઓને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની સાથે સર્જનાત્મક કાર્ય કરાવવામાં આવે છે. વિદ્યાર્થીઓ વર્તમાન પ્રવાહોથી વાકેફ થાય અને સામાન્ય જ્ઞાન મેળવે તે માટેનું પણ શૈક્ષણિક કાર્ય કરવામાં આવે છે. વિદ્યાર્થીઓ સામાજિક સહિતનું જ્ઞાન પ્રાપ્ત કરે તે માટે શૈક્ષણિક પ્રવાસની સાથે જુદી જુદી સરકારી કચેરીઓની પણ મુલાકાત કરાવવામાં આવે છે. ઉપરાંત વિદ્યાર્થીઓને ઉપચારાત્મક શિક્ષણ કાર્ય પર પણ ભાર મૂકવામાં આવે છે. હાલ શાળામાં ધોરણ એકથી આઠમાં ત્રણસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે અને આચાર્ય સહિત બાર શિક્ષકો નિષ્ઠાપૂર્વક શિક્ષણ કાર્ય કરી રહ્યા છે. આ શાળામાં નવાગામ ઉપરાંત બિલખા, ભલગામ, અવતડિયા, થુંબાડા, રામનાથ, વાજડી માંડણપરા ગામના વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવે છે.
નમસ્કાર, હું અલ્તાફ અલી મોહમ્મદ અલી વિરાણી, એચટાટ પ્રિન્સિપાલ, પીએમ શ્રી નવાગામ પ્રાથમિક શાળા. નવાગામ પ્રાથમિક શાળા જુનાગઢ જિલ્લા, જુનાગઢ તાલુકાની શ્રેષ્ઠ શાળાઓમાંની એક શાળા છે. આ શાળાની અંદર હું છેલ્લા આઠ વર્ષથી પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું. આ એ શાળા સ્કૂલ્સ ઓફ એક્સલન્સ અંતર્ગત પાંચમી સપ્ટેમ્બર બે હજાર એકવીસના રોજ જિલ્લા લેવલે પસંદ થયેલી પ્રથમ શાળામાંની શાળા છે. સ્કૂલ્સ ઓફ એક્સલન્સ અંતર્ગત શાળાને માળખાગત સુવિધાઓમાં ખૂબ જ વધારો થયો છે. સ્કૂલનું નવું કેમ્પસ બિલ્ડિંગ અને સાથોસાથ જૂના રૂમનું સમારકામ અને તમામ પ્રકારની સુવિધાઓ આ એ સ્કૂલ્સ ઓફ એક્સલન્સ પ્રોજેક્ટ અંતર્ગત પ્રાપ્ત થયેલ છે. આ સિવાય ગુજરાત રાજ્યની ટોટલ બસો ને ચુમ્મોતેર શાળાઓ પ્રધાનમંત્રી સ્કૂલ યાની કે પીએમસી શાળા તરીકે સિલેક્ટ થઈ છે, જેમાં બસો બત્રીસ પ્રાથમિક શાળાઓમાંની એક નવાગામ પ્રાથમિક શાળા પણ પ્રધાનમંત્રી સ્કૂલ તરીકે સ્થાન પામી છે, જે બદલ અમે ગૌરવ અનુભવીએ છીએ. આ સિવાય આ એ શાળા અંતર્ગત અમને શાળાની અંદર ઘણી બધી એક્ટિવિટી માટેની અલગ પ્રકારની ગ્રાન્ટ મળે છે અને સાથોસાથ શાળામાં અલગ પ્રકારની એક્ટિવિટી કરવામાં આવે છે. ઓર્ગેનિક ફાર્મિંગ, યુથ ક્લબ જેવી અલગ અલગ પ્રકારની એક્ટિવિટીઓ ચાલે છે. આ સિવાય શાળામાં વિશિષ્ટ કહી શકાય એવી કામગીરીમાં સેટરડે is better day અંતર્ગત દર શનિવારે બાળકોને અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. શાળાની એસએમસી છે એ શ્રેષ્ઠ એસએમસી તરીકે પસંદગી પામેલી છે અને બાયસેગમાં પણ તે જઈ આવેલી છે.
શાળાની અંદર તમામ શિક્ષકો સ્માર્ટ ક્લાસના માધ્યમથી પાંચ જેટલા સ્માર્ટ ક્લાસ આવેલ છે, જેના માધ્યમથી બાળકોને ડિજિટલ પ્રકારનું એજ્યુકેશન આપે છે. આ સિવાય પ્રોજેક્ટરની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરકારશ્રી તરફથી વિવિધ પ્રકારની સુવિધાઓનો બાળકોના અભ્યાસ માટે ભરપૂર ઉપયોગ કરવામાં આવે છે. સરકારશ્રી તરફથી ટ્રાન્સપોર્ટેશનની સુવિધા આપવામાં આવે છે. આસપાસના આઠ ગામના બાળકો અહીં અભ્યાસ માટે આવે છે અને છેલ્લા દસ વર્ષમાં આશરે સાતસો જેટલા બાળકો અન્ય શાળામાંથી અભ્યાસ માટે આ શાળામાં આવેલા છે. આ તમામ કાર્યની અંદર શાળાના શિક્ષક મિત્રો, સ્કૂલ મેનેજમેન્ટ કમિટી અને શાળાની ગ્રામ પંચાયતનો ખૂબ જ સારો સહકાર પ્રાપ્ત થયેલ છે. ખાસ કરીને ડિજિટલ શિક્ષણના માધ્યમથી બાળકોને ખાસ smart class, projector, activity based learning કરાવવામાં આવે છે. બાલવાટિકાથી લઈ અને ધોરણ આઠના બાળકો છે એ પોતાની રીતે શીખી શકે તે માટે તેમને ડિજિટલના માધ્યમથી આપવામાં આવે છે શિક્ષણ. આ સિવાય બાળકોને પ્રવાસ દરમિયાન પણ શિક્ષણ આપવામાં આવે છે. પ્રવાસની અંદર પણ બાળકો ઘણું બધું શીખે એવું પણ બતાવવામાં આવે છે. આ સિવાય બાળકોને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી પણ તેમની વયકક્ષા મુજબ કરવામાં આવે છે. ધોરણ પાંચના બાળકોને નવોદયની તૈયારી, ધોરણ છના બાળકોને પીએસસી અને ચિત્રકામ પરીક્ષાની તૈયારી અને ધોરણ આઠના બાળકોને એનએમએમએસની તથા ધોરણ છના બાળકોને સીઈટીની પરીક્ષાની સંપૂર્ણ તૈયારી શાળા મારફતે કરાવવામાં આવે છે, જે અન્ય જગ્યાએ કરાવવામાં આવતી નથી. બાળકોને ફોર્મ ભરવાથી લઈ અને પરીક્ષા પાસ કર્યા પછી માર્કશીટ આપવા સુધીની સંપૂર્ણ જવાબદારી શાળા નિભાવે છે અને જેના કારણે બાળકોને શિક્ષણમાં વાલીઓને પણ પૂરતો સહયોગ મળી રહે છે. વાલીઓને આ બાબતે કોઈ ચિંતા રહેતી નથી અને આનાથી અમારી શાળાની અંદર બાળકોની સંખ્યામાં પણ ખૂબ જ ખાસો વધારો જોવા મળે.
મારું નામ મુળુભાઈ વાળા. હું નવા ગામના સરપંચ તરીકે પચીસ વર્ષથી ફરજ બજાવું છું અને મારી સ્કૂલ નવા ગામમાં પીએમ શાળા તરીકે સિલેક્ટ થઈ છે. એનો બદલ અમે સરકારનો અને અમારા શિક્ષકોએ પ્રયાસ બહુ સારો કર્યો, એટલે એના હિસાબે અમારી સ્કૂલ પીએમ શાળામાં સિલેક્ટ થઈ. પ્રાઇવેટ સ્કૂલમાંથી નહીં પણ એડમિશન અમારે દર વર્ષે નવા નવા આવે છે અને અમારે ગામનો પૂરેપૂરો સપોર્ટ છે અને અમારી એસએમસી સમિતિ પણ પૂરેપૂરી કાર્યરત છે અને અમારા શિક્ષક અને અમારા પ્રિન્સિપલ સતત પ્રયાસ સારો કરે છે. પૂરેપૂરી અમને ગ્રાન્ટ મળે છે અને એની પૂરેપૂરો ઉપયોગ થાય એવી અમારી એસએમસી સમિતિને વિશ્વાસમાં લઈને પ્રિન્સિપાલને બધાય લોકો અમે સાથે મળીને એનો ઉપયોગ કરીએ છીએ ગ્રાન્ટનો.
મારું નામ દુધરેજિયા કૃપાલી સંજયભાઈ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. હું પહેલાં એક ખાનગી સ્કૂલમાં ભણતી હતી, ત્યાંથી હું અહીંયા આવી છું. મને અહીંનું શિક્ષણ બહુ ગમે છે. તે મને અહીંયા ઘણી ઘણી અન્ય પ્રવૃત્તિ કરવામાં આવે છે, તે મને ખૂબ ગમે. અન્ય પ્રવૃત્તિમાં મેં ભાગ લીધો છે અને મને ખૂબ ગમે છે.
નમસ્કાર, મારું નામ ડોસાણી ભગીરથ છે. હું ધોરણ સાત બમાં અભ્યાસ કરું છું. આજે હું આપને કંઈક કહેવા માગું છું. હું અત્યારે પીએમસી નવાગામ પ્રાથમિક શાળામાં ભણું છું. આની પહેલાં હું અન્ય શાળામાં ભણતો હતો, ત્યારે મને ખ્યાલ આવ્યો કે આ સ્કૂલમાં સારું ભણતર મળે છે, એ માટે હું પીએમસી નવાગામ પ્રાથમિક શાળામાં આવ્યો. અહીંયા ઘણી સુવિધાઓ છે, જેમ કે science lab, computer lab, smart class, library, અન્ય સુવિધાઓ છે. અહીંયા મને ખૂબ આનંદ આવે છે.